ચણા એ કઠોળ વર્ગનો ગુજરાતનો મહત્વનો શિયાળુ પાક છે. ચણાના પાકમાં હાલમાં ફ્લાવરિંગ અવસ્થાનો તબક્કો છે, તો ક્યારેક છોડના વિકાસની અવસ્થા ચાલુ થાય છે. કઠોળ પાક ચણાનું ગુજરાતમાં મોટા પ્રમાણમાં વાવેતર થાય છે, ત્યારે આ પાકમાં આવતા રોગ જીવાતની ઓળખ, તેનું નુકસાન અને તેને અટકાવવાના ઉપાયો વિશે માહિતી મેળવવી જરૂરી છે. ચણામાં વધુ ઉત્પાદન લેવા શું કરવું તેની માહિતી મેળવીએ ડોક્ટર રમેશભાઈ રાઠોડ પાસેથી.
ખેડૂત મિત્રો, શિયાળુ ઋતુનો ખૂબ જ અગત્યનો કઠોળ વર્ગનો પાક એટલે કે ચણાનો પાક. આ પાકની અંદર આવતા મહત્વના રોગો, બે રોગ ખૂબ જ મહત્વના છે. એમાં સુકારો, જેને આપણે વિલ્ટ કહીએ, અને બીજો છે સ્ટન્ટ વાયરસનો રોગ. આ બંને રોગો ખૂબ મોટી રીતે નુકસાન કરતા હોય. સૌપ્રથમ તો મિત્રો, ચણાનો પાક ખાસ કરીને શિયાળુ ઋતુમાં કઠોળ વર્ગની અંદર મેં કીધું ખૂબ અગત્યનું સ્થાન ધરાવે અને આ પાક વવાણા પછી વીસ પચીસ દિવસ પછી આ સુકારાના લક્ષણો ખાસ કરીને ખેડૂત મિત્રોને જોવા મળતા હોય અને હાલની પરિસ્થિતિમાં આ સુકારો જોવા મળે. સૌપ્રથમ તો આ જે રોગ છે એ બીજ અને જમીનજન્ય મારફત ફેલાતો હોય, એટલે કે આ રોગની ખાસ કરીને પાકની કોઈ પણ અવસ્થામાં એ નુકસાન કરી શકે, શરૂઆતના ઉગ્યાથી લઈને હાર્વેસ્ટિંગ સુધી. બીજું, પાકની શરૂઆતમાં કે પાછલી અવસ્થાએ જે છોડ ઊભા સુકાઈ જતા હોય અને ખાસ કરીને થડ છીરીએ તો એમાં ઊભી કાળી કથ્થઈ રંગની જે લીટીઓ જોવા મળે, એટલે આપણે માર્કિંગ કરી શકીએ કે આ રોગ છે એ સુકારાનો રોગ છે. અને ખાસ કરીને રોગનો આવતો અટકાવવા માટે રોગ પ્રતિકારક જાતો છે એનું ખાસ કરીને અને રોગમુક્ત બિયારણની જો આપણે વાવણી કરીએ તો પણ આની અંદર સારા પરિણામો જોવા મળે. બીજું કે જ્યારે વાવતા પહેલા જે ફૂગનાશક દવાનો જે પટ આપવાની વાત છે, એમાં કાર્બેન્ડાઝિમ ખાસ કરીને અથવા તો મેન્કોજેબ જેવી ફૂગનાશક દવાઓ અઢીથી ત્રણ ગ્રામ એક કિલો બીજ દીઠ આપીને વાવેતર કરીએ તો આ પણ સુકારા સામે આપણે રાહત મેળવી શકીએ. ખાસ કરીને પાકની જે ફેરબદલી છે એમાં ચણા પછી બાજરી કે જુવારની પાક ફેરબદલી જો કરવામાં આવે અને ખાસ કરીને વાવેતર વખતે દિવેલીનો ખોળ એક હેક્ટર દીઠ સો ગુઠાની અંદર લગભગ એક હજાર કિલો એટલે કે એક ટન જેવો જો આપણે નાખી દઈએ તો પણ આ રોગની તીવ્રતા આપણે ઘટાડી શકીએ. અને સૌથી મહત્વની વાત એ છે કે ખાસ કરીને જમીનમાં રહેલી ફૂગનો નાશ ન થાય ત્યાં સુધી આ ખાસ કરીને આ રોગને નાબૂદ કરવો ઘણી વખત મુશ્કેલ બનતો હોય, તો એકને એક ખેતરમાં એકને એક પડાની અંદર દર વર્ષે ચણા ન વાવતા અને ખાસ કરીને જમીનની ફેરબદલી કરીએ તો પણ સારા પરિણામો મળે. બીજું, આ રોગના નિયંત્રણ માટે મિત્રો આપણે ભેજવાળી કન્ડિશનમાં ટ્રાઇકોડર્મા નામની જૈવિક ફૂગને એક એકર દીઠ એકથી દોઢ કિલો છાણિયા ખાતર અથવા એડીના ખોળમાં મિક્સ કરીને આપીએ તો પણ સારા પરિણામો મળે. અથવા જૈવિક નિયંત્રણ તરીકે સ્યુડોમોનાસ નામની જૈવિક ફૂગને એક એકરમાં એક કિલો દીઠ ભેજવાળી કન્ડિશનમાં આપે તો પણ સારા પરિણામો મળે. અને તીવ્રતા રોગની વધારે હોય ત્યારે એને ખાસ કરીને ડ્રેન્ચિંગના સ્વરૂપમાં એટલે એક પંપની અંદર કાર્બેન્ડાઝિમ અથવા તો મેન્કોજેબ અથવા કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોજેબ જેવી ફૂગનાશક દવાઓને પંપની અંદર એક પંપમાં આ બંને મિશ્રણયુક્ત દવા ત્રીસથી પાંત્રીસ ગ્રામ નાખીને ડ્રેન્ચિંગ એટલે થડની બાજુમાં આપવામાં આવે તો પણ સારા પરિણામો આપણે આ ખાસ કરીને સુકારાના રોગ સામે ચણાના પાકની અંદર મિત્રો મેળવી શકીએ. અને ખેડૂત મિત્રો જો આ ન કરે તો આની ગંભીર અસર ઘણી વખત આ નિયંત્રણ ન કરવામાં આવે તો એનું સીધી જ અસર ઉત્પાદન ઉપર અને એની ગુણવત્તા ઉપર થતી હોય. આજે આપણે ચણાના પાકની અંદર આવતો ખૂબ જ અગત્યનો રોગ આ રોગ નામ રોગ છે પણ ફેલાવો કરવાવાળી જીવાત છે, એનું વાહક જીવાત છે. તો આવો અગત્યનો આ શિયાળુ ઋતુનો કઠોળ વર્ગના પાક એટલે કે ચણાના પાકનો રોગ એટલે કે સ્ટંટ વાયરસ નામનો રોગ. તો આજે આપણે આ વિડીયોની અંદર આ રોગની ઓળખ, નુકસાન અને સંકલિત નિયંત્રણ વિશે વાત કરીશું. આ રોગનો ફેલાવો ખાસ કરીને વાયરસથી થાય, એટલે કે એનો ફેલાવો કરવાવાળી સુસ્યા પ્રકારની જીવાત સકિંગ પેસ્ટ એટલે કે એફિડ, જેને આપણે મોલો કહીએ, આ મોલો મસી નામની જીવાતથી આ રોગનો ફેલાવો થતો હોય. ખાસ કરીને આ રોગ ક્યારે ફેલાય? જ્યારે ઠંડી ઓછી પડે, ઠંડી ઓછી હોય શિયાળાની અંદર, ત્યારે આ રોગ જોર પકડતો હોય. બીજું કે આ રોગના જે લક્ષણો છે, દૂરથી આપણે જોઈએ તો પાન છે તાંબા વર્ણના અને જાડા થઈ જતા હોય. દૂરથી જોવાથી આપણે પાનની ઉપરનો કલર છે એ ખાસ કરીને તાંબા જેવો કલર થઈ જાય અને પાન છે થોડાક જાડા થાય, એટલે માનવાનું કે આ રોગ છે એ સ્ટંટ વાયરસ નામનો રોગ છે. આ રોગની અંદર ડાળીઓ અને ખાસ કરીને છોડ છે એ ટૂંકા થઈ જતા હોય અને આ રોગની તીવ્રતા ત્યારે આપણે જોઈ શકાય. બીજું કે આ આ રોગ જ્યાં ફેલાણો હોય એ છોડની અંદર ફાલ બેસતો નથી અને બેસે તો પણ ખૂબ ઓછા પોપટા એની અંદર આપણે જોવા મળતા હોય અને છોડ નબળો પડવાથી ઘણી વખત આ રોગ જ્યારે લાગે ત્યારે એની ઉપર છોડ નબળો પડે તો સુકારાના પણ લક્ષણો જોવા મળે અને સુકારાનો પણ આ છોડ ભોગ બની જતો હોય છે. આ રોગને કાબૂમાં રાખવા માટે ખાસ કરીને એનું વાહક, એનો ફેલાવો કરવાવાળી જીવાત એટલે કે મોલોમસી. તો સૌપ્રથમ મિત્રો આપણે મોલોમસીનું નિયંત્રણ કરવું ખૂબ જ જરૂરી બની જાય અને આ માટે મોલોમસીના નિયંત્રણ કરવા માટે મને લાગે જૈવિક દવાઓ અને જંતુનાશક દવાઓનો વારાફરતી ઉપયોગ કરી શકીએ. એમાં જૈવિક દવાઓમાં ખાસ કરીને લીંબોળીનું મીંજનો પાવડર પાંચસો ગ્રામ દસ લીટર પાણીમાં નાખીને મિત્રો છંટકાવ કરી શકાય, અથવા તો જેને પાંચ ટકાનો અર્ક આપણે કહીએ, અથવા તો તૈયાર રેડીમેડ જે એઝાડિરેક્ટિન પંદરસો પીપીએમ નીમ ઓઇલના સો રૂપિયા બજારની અંદર દવા મળતી હોય જૈવિક દવા, એ એક પંપની અંદર પંદર લીટર પાણીમાં પચાસથી સાઠ એમએલ નાખીને છંટકાવ કરીએ, અથવા તો બિવેરિયા બાજેના નામની જૈવિક જંતુનાશક દવા એક પંપની અંદર એંસી ગ્રામ નાખી ઓગાળી અને છંટકાવ કરીએ તો મોલોમસીનું પણ નિયંત્રણ મિત્રો કરી શકીએ. જ્યારે એનો ઉપદ્રવ વધારે હોય, આર્થિક સમય માત્રા જ્યારે એને વટાવી હોય ત્યારે જંતુનાશક દવાઓની અંદર ખાસ કરીને શરૂઆતની અંદર ડાયમિથોએટ દસ મિલી દવા દસ લીટર પાણીમાં નાખીને છંટકાવ કરી શકાય. ત્યારબાદ એસીફેટ પંચોતેર ટકા વેટેબલ પાવડર જે બજારની અંદર મળતું હોય એ ખાસ કરીને દસ લીટર પાણીમાં દસ ગ્રામ લેખે નાખીને છંટકાવ કરી શકાય, અથવા તો ઇમિડાક્લોપિડ સત્તર પોઈન્ટ આઠ એસએલ બજારની અંદર જે દવા જંતુનાશક મળતી હોય એ દસ લીટર પાણીમાં ત્રણ એમએલ નાખીને છંટકાવ કરીએ તો આ જે દવાઓ છે એનાથી ખૂબ સારા પરિણામો મળે. ને જ્યારે ઉપદ્રવ વધારે પડતો એનાથી પણ હોય ત્યારે ફ્લોનિકામાઇડ નામની જે જંતુનાશક દવા બજારની અંદર મળતી એનો આપણે ઉપયોગ કરીને પણ ખાસ કરીને મિત્રો છંટકાવ કરીએ તો ખૂબ સારા પરિણામો આ સ્ટંટ વાયરસ રોગ જે ચણાના પાકની અંદર આવે એની સામે આપણે મિત્રો.